બોલો ભોળાનાથની જય, હર હર મહાદેવ. ભોળાના મંદિરીએ ભક્તો સૌ જાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ભોળાના મંદિરીએ ભક્તો સૌ જાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. બાર જ્યોતિર્લિંગના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. બાર જ્યોતિર્લિંગના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. સૌરાષ્ટ્ર સોમનાથનો ડંકો રે વાગે, સૌરાષ્ટ્ર સોમનાથનો ડંકો રે વાગે. પ્રગટ થયા પ્રભુ ચંદ્રમાને કાજે, પ્રગટ થયા પ્રભુ ચંદ્રમાને કાજે. સોમનાથ દાદાનો મહિમા ગવાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. સોમનાથ દાદાનો મહિમા ગવાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. મલ્લિકાર્જુન શ્રી શૈલે બિરાજે, મલ્લિકાર્જુન શ્રી શૈલે બિરાજે. પ્રગટ થયા પુત્ર કાર્તિકેયને કાજે, પ્રગટ થયા પુત્ર કાર્તિકેયને કાજે. પાતાળ ગંગાના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. પાતાળ ગંગાના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. કાળના કાળ એ તો દેવ મહાકાલ છે, કાળના કાળ એ તો દેવ મહાકાલ છે. ઉજ્જૈન નગરીમાં જાય એનો બેડો પાર છે, ઉજ્જૈન નગરીમાં જાય એનો બેડો પાર છે. ભસ્મના છાંટણા ભોળાને છંટાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય.
ભસ્મના ચાટણા ભોળાને છંટાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ઓમકાર મમલેશ્વરના દર્શન કરતા, ઓમકાર મમલેશ્વરના દર્શન કરતા, નર્મદા મૈયા વહે છે વચમાં, નર્મદા મૈયા વહે છે વચમાં, બોલ બમ બોલ બમના નાદ સંભળાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. બોલ બમ બોલ બમના નાદ સંભળાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. પાંચમા જ્યોતિર્લિંગ પરલી ગામે, પાંચમા જ્યોતિર્લિંગ પરલી ગામે, સુખિયા દુખિયા સૌ દર્શને આવે, સુખિયા દુખિયા સૌ દર્શને આવે. વેજનાથ દાદાનો મહિમા ગવાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. વેજનાથ દાદાનો મહિમા ગવાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ડાકિન્યામાં ભીમા શંકર બિરાજે, ડાકિન્યામાં ભીમા શંકર બિરાજે, દાનવ ભીમાને ભોળા દર્શન આપે, દાનવ ભીમાને ભોળા દર્શન આપે. ભીમ નદીની ઉત્પત્તિ થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ભીમ નદીની ઉત્પત્તિ થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. દક્ષિણે સેતુ બંધ રામેશ્વર ધામ છે, દક્ષિણે સેતુ બંધ રામેશ્વર ધામ છે. રામના ઈશ એ તો રામેશ્વર કહેવાય છે, રામના ઈશ એ તો રામેશ્વર કહેવાય છે. 21 કુંડમાં સ્નાન કરાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. 21 કુંડમાં સ્નાન કરાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય.
નાગેશ્વરનાથ એ તો દારૂકાવનમાં, નાગેશ્વરનાથ એ તો દારૂકાવનમાં, ભોળો રહે છે સદા ભક્તોના મનમાં, ભોળો રહે છે સદા ભક્તોના મનમાં. દારૂક કુળનો ઉદ્ધાર થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. દારૂક કુળનો ઉદ્ધાર થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. કાશી વારાણસી અમર ધામ છે, કાશી વારાણસી અમર ધામ છે. વિશ્વના ઈશ્વરના દર્શન થાય છે, વિશ્વના ઈશ્વરના દર્શન થાય છે. ગંગા મૈયામાં સ્નાન કરાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ગંગા મૈયામાં સ્નાન કરાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ગૌતમી તટે ત્રંબકેશ્વર ધામ છે, ગૌતમી તટે ત્રંબકેશ્વર ધામ છે. ત્રણ દેવોના પૂજન થાય છે, ત્રણ દેવોના પૂજન થાય છે. બ્રહ્મા વિષ્ણુ મહેશના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. બ્રહ્મા વિષ્ણુ મહેશના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. હિમાલયની ગોદમાં કેદારનાથ ધામ છે, હિમાલયની ગોદમાં કેદારનાથ ધામ છે. ખળખળ વહેતી મંદાકિની માત છે, ખળખળ વહેતી મંદાકિની માત છે. પશુપતિનાથના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. પશુપતિનાથના દર્શન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. વેરુળ ગામમાં દુષ્મેશ્વર ધામ છે, વેરુળ ગામમાં દુષ્મેશ્વર ગામ છે. દુશ્મની ભક્તિનો મહિમા ગવાય છે, દુશ્મની ભક્તિનો મહિમા ગવાય છે. દીકરો એનો સજીવન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. દીકરો એનો સજીવન થાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. બાર જ્યોતિર્લિંગનો મહિમા જે ગાશે, બાર જ્યોતિર્લિંગનો મહિમા જે ગાશે, કૈલાસ ધામમાં વાસ એનો થાશે, કૈલાસ ધામમાં વાસ એનો થાશે. ભક્તો સૌ ગુણલા હૈયાથી ગાય, ઓમ નમઃ શિવાયની ધૂન બોલાય. ભક્તો સૌ ગુણલા હૈયાથી ગાય, ઓમ નમઃ શિવાયની ધૂન ગવાય. બોલો ભોળાનાથની જય.